એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે મનોરમ્ય વાતાવરણમાં ઉજવણી. આજે સમગ્ર વિશ્વ યોગમય બન્યું. યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા. ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું છે કે મન પ્રશમનોપાયો યોગ ઇત્યભિધીયતે, અર્થાત મનને પ્રસન્ન રાખવા માટે યોગ જરૂરી છે. યોગ કર્મ સુકૌશલમ સૂત્રમાં કર્મ યોગનું ચિંતન રજૂ થયું છે. યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે અને સાથે યોગ થકી શરીર અને આત્માનું જોડાણ શક્ય બને છે. દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર અમરેલી સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મનોરમ્ય વાતાવરણમાં જિલ્લા કક્ષાની ઉજવણી સંપન્ન થઈ હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી અને અમરેલી કુંકારા કુંકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, જિલ્લાના સૌ નાગરિકો, ડિસ્ટ્રિક્ટ લેવલ સપોર્ટ સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ઉજવણીમાં જોડાયા. વિવિધ યોગાસન પ્રસ્તુતિ થકી વાતાવરણ યોગમય બન્યા. યોગ થકી આપણી આંતરિક સુખાકારી વધે છે અને યોગ એ તણાવમુક્ત આરોગ્યપ્રદ જીવનશૈલી માટે ઉત્તમ ઉપાય છે. ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લામાં તમામ તાલુકા કક્ષાએ પણ ઉત્સાહભેર યોગની ઉજવણી થઈ રહી છે. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે આજે સમગ્ર વિશ્વ યોગમય બન્યું છે અને યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંનિષ્ઠ પ્રયાસો થકી સમગ્ર વિશ્વમાં યોગનું મહત્વ સ્થાપિત થયું છે. અમરેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય, અમરેલી વડિયા કુંકાવાવ પ્રાંત અધિકારી શ્રી નાકિયા, પોલીસ અધિકારીશ્રીઓ, પોલીસ જવાનો, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પૂનમ કુમકિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પરમાર સહિત સૌ અધિકારી શ્રી, કર્મચારીશ્રીઓ જોડાયા.
દસમો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર જે રીતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, ખાસ કરીને આ યોગ દિવસની અંદર અમરેલી જિલ્લા ખાતે આદરણીય કલેક્ટરશ્રી, તમામ અધિકારીશ્રી, તમામ વિદ્યાર્થીગણ અને તમામ યોગ સાધકો પણ આમાં જોડાણ હતા. અને ખાસ કરીને યોગ દિવસની બધાને હું શુભકામના પાઠવું છું, કારણ કે યોગ એ આપણો ગુરુ યોગ ઋષિઓ દ્વારા આપવામાં આવેલો આ યોગ નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન જ્યારે બન્યા એ પહેલાં બે હજાર ચૌદમાં સમગ્ર વિશ્વની અંદર યોગની એમણે શરૂઆત જ્યારે યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જ્યારે એમણે શરૂઆત કરાવી છે ત્યારે દેશના વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને યોગ દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસની ઉજવણી કરવા બદલ.